ઘણા લોકો એવું વિચારે છે કે આ એક મજાક છે, આ એક મશ્કરી છે, પણ ના, આ વાત સો ટકા સાચી જ છે. એ તમારા ફાઇનાન્શિયલ ગોલ સાથે લિંક થતી જીવનની એક પ્રેક્ટિકલ જર્ની છે. વધારે લાંબા સમય સુધી ઇન્વેસ્ટમેન્ટ કરવાની એક માઇન્ડસેટ પર્સપેક્ટિવથી રિટર્ન ચોક્કસથી મેળવી શકો છો. યાદ રાખો કે એ કોઈ પણ પ્રકારના હંડ્રેડ પર્સન્ટ સાચા પ્રેડિક્શન ના આપી શકે. તમારે ઇન્વેસ્ટમેન્ટમાંથી વધારે પૈસા કમાવા છે, પણ કેવી રીતે? ઉકેલ બે જ છે, એ પણ ચોક્કસ છે. એક, વધારે પૈસા ઇન્વેસ્ટ કરો અને વધારે સમય માટે ઇન્વેસ્ટ કરો અને શક્ય બને તો આ બંને ફોલો કરો. ઘણા લોકો એવું વિચારે છે કે આ એક મજાક છે, આ એક મશ્કરી છે, પણ ના, આ વાત સો ટકા સાચી જ છે. ઇન્વેસ્ટમેન્ટ જર્ની એ એ કોઈ માત્ર ગણિત કે થિયરી નથી, એ તમારા ફાઇનાન્શિયલ ગોલ સાથે લિંક થતી જીવનની એક પ્રેક્ટિકલ જર્ની છે, એક યાત્રા છે, જેમ ચાર ધામની યાત્રા હોય એ રીતે. તો એવા કોઈ જ મેજિકલ ટ્રિક્સ નથી કે જેની અંદર સુપર રિટર્ન્સ ક્રિએટ થઈ અને તમે શોર્ટ ટાઈમમાં કરોડપતિ બની જાઓ. યાદ રાખો, તમે જો વધારે આશાવાદી થશો, એટલે વધારે પર્સન્ટેજ ઓફ રિટર્ન્સ પર ફોકસ કરશો, તો અંતે તમને નિરાશા જ મળશે. એના કરતાં તમે એક ચોક્કસ કેલ્ક્યુલેશન ફંડામેન્ટલ સાથે, ઓછા રિટર્નની એક્સપેક્ટેશન સાથે, પરંતુ વધારે લાંબા સમય સુધી ઇન્વેસ્ટમેન્ટ કરવાની એક માઇન્ડસેટ પર્સપેક્ટિવથી રિટર્ન ચોક્કસથી મેળવી શકો છો. કોઈ પણ વ્યક્તિ હોય, ફાઇનાન્શિયલ એનાલિસ્ટ હોય, એક્સપર્ટ હોય, યાદ રાખો કે એ કોઈ પણ પ્રકારના હંડ્રેડ પર્સન્ટ સાચા પ્રેડિક્શન ના આપી શકે. એટલે પ્રથમ કામ તમારું જ છે કે તમારે વાઇઝલી વિચારવું પડે કે જ્યારે તમે ઇન્વેસ્ટમેન્ટ કરતા હો તો એનો એક ફંડામેન્ટલ ગોલ તમારો શું છે અને એના એકોર્ડિંગલી તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. રિયલ સ્ટ્રેટેજી ઇન્વેસ્ટમેન્ટની અંદર સક્સેસ જવું હોય તો શું હોઈ શકે? તો યાદ રાખો, સૌથી પહેલાં તો અમુક લોકો ખૂબ જ ઓછા પૈસા બચાવે છે અથવા તો બચાવતા નથી, બચાવે તો પ્રોપર ઇન્વેસ્ટ કરતા નથી અને આ સેગમેન્ટમાં જ તેમને ક્યાંકના ક્યાંક અસફળતા મળતી હોય છે. એટલે હું તમને એવું કહીશ કે જો રિયલ સક્સેસ તમારે મેળવવી હોય તો તમારે એક ફંડામેન્ટલ વેમાં વધારે બચત અને વધારે સમય આ એક પર્સપેક્ટિવ તમારા ફોકસ્ડ રિલેશનમાં હોવો જ જોઈએ. ઇન્વેસ્ટમેન્ટ મીડિયા છે ને સતત ફોકસ કરે છે કે ક્યાં ઇન્વેસ્ટ કરવું, ક્યાં ઇન્વેસ્ટ કરવું, પણ કેટલું ઇન્વેસ્ટ કરવું એ તમારે જાતે સમજવું પડશે. એટલે કે ભવિષ્યના ખર્ચાઓનો અંદાજ તમારે પહેલાં મેળવવો પડશે અને એની સાથે લિંક કરીને તમારા ઇન્વેસ્ટમેન્ટને તમારે ગ્રો કરાવવું પડશે. હું તમને લાંબા સમયનું ઇન્વેસ્ટમેન્ટ કેમ કહી રહ્યો છું એનું એક સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ આપું. ભારત દેશ જ્યારે આઝાદ થયો ને, તો એક લિટરેચર સર્વે પ્રમાણે એવું કહેવામાં આવે છે કે નાઇન્ટીન ફિફ્ટી વનની અંદર જે લાઈફ એક્સપેક્ટન્સી હતી એ લગભગ thirty six to thirty eight years હતી, જે હવેના જે બે હજાર પચીસના સંદર્ભમાં જો તમે વિચારશો તો એ સર્વે પ્રમાણે એવું જાણવા મળે છે કે મનુષ્યની જે એવરેજ એજ છે, લાઈફ એક્સપેક્ટન્સી છે, એ ઇન્ડિયાની અંદર હવે લગભગ sixty five to seventy years થઈ ગઈ છે. That means retirement phase પણ ખૂબ જ લાંબો હશે, એ પ્રમાણે એના ખર્ચાઓ પણ વધવાના છે. તો જીવનમાં અત્યાર સુધી ઇન્વેસ્ટમેન્ટ જે મેક્સિમમ ટાઈમની જરૂરિયાત નથી એ હવે કેમ છે, એનો આ સૌથી મોટો પર્સપેક્ટિવ તમારા મગજમાં મૂકજો. ઘણા બધા લોકો ઇન્વેસ્ટમેન્ટની અંદર સચોટ પ્લાનિંગ નથી કરતા, ટેક્સ સેવિંગ માટે સેવિંગ કરે છે, પણ એ સેવિંગને ફ્યુચર પર્સપેક્ટિવ ફોકસ એડ જ નથી કરતા. તો એ એકચ્યુઅલી ના હોવું જોઈએ. ભવિષ્યના ખર્ચાઓના ઇન્વેસ્ટમેન્ટ રિટર્ન સાથેના લિંકેજ તમારા માઇન્ડમાં ક્લિયર હોવા જ જોઈએ. એટલે હું તમને એવું કહીશ કે જ્યારે તમે ખર્ચાઓ ગણો તેને ઓવર એસ્ટિમેટ ગણો અને જ્યારે ઇન્વેસ્ટમેન્ટનું રિટર્ન ગણો તો ઓલવેઝ એને અંડર એસ્ટિમેટ ગણો. That means expenses હોય એને ઓવર એસ્ટિમેટમાં લઈ જાઓ અને જે પ્યોરલી તમારા ઇન્વેસ્ટમેન્ટ રિટર્ન છે એને અંડર એસ્ટિમેટ કરો, તો તમને ક્યારે નિરાશ થવાનો વારો આવશે જ નહીં. તો ક્લોઝિંગ મેસેજમાં હું તમને ચોક્કસથી એક વસ્તુ જણાવું કે તમારી ઇન્વેસ્ટમેન્ટ જર્નીની અંદર છે ને પ્રેગ્મેટિક બનવું પડશે, એટલે કે વાસ્તવિકતાને સ્વીકારવી પડશે. વાસ્તવિકતાથી તમે સ્વીકારશો તો તમે વિચારશો, વધારે બચાવશો અને એ વધારે બચાવેલી વસ્તુને જો તમે સમય આપશો તો એ સમય જતાં એ સારામાં સારી ગ્રોથ હશે અને તમારી જીવનની જરૂરિયાતને એ સહેલાઈથી પૂરી કરી શકશે. આવા સરળ અને વાસ્તવિક ફાઇનાન્શિયલ ટિપ્સને સમજવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અમારી ચેનલ Evolve એમને. Thank you.